અમૃતસરના ગોલ્ડન ટેમ્પલ ખાતે 'ઓપરેશન અભ્યાસ' હેઠળ રાત્રે બ્લેકઆઉટનું પાલન કરાયું. ભારત સરકારે સાત મે બે હજાર પચીસના રોજ સમગ્ર દેશમાં 'ઓપરેશન અભ્યાસ' નામથી એક રાષ્ટ્રીય સ્તરની સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કર્યું હતું. આ અભિયાનનું મુખ્ય ઉદ્દેશ્ય દેશની સુરક્ષા તૈયારીઓની કસોટી કરવી અને આપત્તિ સમયે નાગરિકોની જાગૃતિ વધારવી હતું. આ અભિયાનમાં બસો ચુમ્માલીસ જિલ્લાઓમાં બ્લેકઆઉટ, એર રેઇડ સાયરન, ખાલી કરાવવાની કવાયત અને જાહેર તાલીમ સત્રોનો સમાવેશ થયો હતો. અમૃતસરના ગોલ્ડન ટેમ્પલ ખાતે પણ આ મોકડ્રીલના ભાગરૂપે રાત્રે સાડા દસ વાગ્યાથી સવારે અગિયાર વાગ્યા વાગ્યા સુધી બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. જિલ્લા જાહેર સંબંધ અધિકારીએ નાગરિકોને ઘરમાં રહેવા અને ઘરની બહારની લાઇટો બંધ રાખવાની અપીલ કરી હતી. આ પગલાંનો ઉદ્દેશ્ય શત્રુના હુમલાની શક્યતા સામે શહેરને અજ્ઞાત રાખવો હતો. આ નેશનવાઇડમાં દિલ્હી, મુંબઈ, ચેન્નાઈ, કોલકાતા, હૈદરાબાદ સહિતના મોટા શહેરો અને રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત, હિમાચલ પ્રદેશ અને બિહાર જેવા રાજ્યોના વિવિધ શહેરોમાં પણ બ્લેકઆઉટ અને અન્ય તાલીમ પ્રવૃત્તિઓ યોજાઈ હતી. દિલ્હીમાં પંચાવન સ્થળોએ એર રેઇડ સાયરન અને ખાલી કરાવવાની કવાયત કરવામાં આવી હતી. આ અભિયાનનું આયોજન બાવીસ એપ્રિલ બે હજાર પચીસના પહેલગામ આતંકવાદી હુમલા પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતી તણાવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું હતું. આ ડ્રીલ દ્વારા નાગરિકોની જાગૃતિ વધારવી અને આપત્તિ સમયે તેમની તૈયારીની કસોટી કરવી એ મુખ્ય ઉદ્દેશ્યો હતા.